આ વિડીયો જોઈને સારા સારાના દિલ કંપી ઉઠ્યા છે, લોકોના આંખમાં આંસુ પણ આવ્યા છે. એ માણસ હાથ જોડીને કહે છે કે ભાઈ રહેવા દ્યો, મારું મશીન તોડોમાં, તો બી મ્યુનિસિપલ કોર્પોરેશનવાળા એની માનીની એક પણ સાંભળી નહીં, એનું મશીન તોડી નાખ્યું. એનું મશીન નથી તોડ્યું, એની રોજીરોટી તોડી નાખી છે, એનું ઘર તોડ્યા જેટલું એને દુઃખ થયું છે. એ ગરીબ માણસ ઉપર જ આવો અત્યાચાર કેમ? આપણને એવું નથી લાગતું કે આપણે અવાજ ઉઠાવવાની જરૂર છે, જાગૃત થવાની જરૂર છે? કેટલો સમય સુધી આ તાનાશાહી સહન કરશું? માનીએ કે એનું મશીન નડતરરૂપ હશે તો એને એવું નહીં કહેવા એને એવું ના કહેવાય કે ભાઈ તમે તમારું મશીન અહીંયાથી હટાવી દો. માનીએ કે ત્યાંના લોકોએ એને ફરિયાદ કરી છે કે આ ભાઈને કયો અહીંથી મશીન હટાવી દે, તો તમે ડાયરેક્ટ એનું મશીન તોડી નાખ્યું. એ ગરીબ માણસ માણસની તમને રોજીરોટી ઉપર પણ દયા ન આવી? એટલી બધી આપણા દેશની તાનાશાહી? તો આપણને એવું નથી લાગતું મિત્રો, જાગૃત થવાની જરૂર છે, પરિવર્તન લાવવાની જરૂર છે? બસ મારું એટલું જ કહેવું છે.